નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું ગુજરાતની રાજનીતિ વિશે, જે અત્યારે ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત તો થઈ ચૂકી છે કે ગુજરાતના રાજકારણમાં જોરદાર ગરમાવો એટલા માટે છે કારણ કે ચારે બાજુ નેતાઓ વચ્ચે મોરે મોરો થઈ રહ્યો છે અને એમાં સેન્ટર પોઈન્ટ છે દારૂની વાત ક્યાંક ને ક્યાંક આવી જાય છે, ક્યાંક મહિલા સુરક્ષાની વાત આવે છે, તો ક્યાંક આપસી મતભેદની શું ભાષાની મર્યાદા ચૂકી જવાઈ એ મુદ્દે વાર પ્રહાર થઈ રહ્યા છે. અને ન માત્ર એક જ પોઈન્ટ, પરંતુ ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત, ચારે બાજુ ભાજપ અને કોંગ્રેસ નેતાઓ, આમ આદમી પાર્ટી નેતાઓ વચ્ચે મોરે મોરાના જંગની શરૂઆત થઈ ચૂકી છે. જાણે કે વિધાનસભા ચૂંટણી આવી હોય એવો માહોલ અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. ચારે બાજુ ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ, બંનેના ધારાસભ્ય નેતાઓ આમને સામને વાક પ્રહાર કરી રહ્યા છે, વાક યુદ્ધમાં આવી ચૂક્યા છે. એટલા માટે જ અમે મોરે મોરો નામ આપ્યું છે. શું થઈ રહ્યું છે વિશુદ્ધ રાજનીતિ તરીકે ગુજરાતમાં એની વાત કરીએ. આપને સૌને ખબર છે કે જિગ્નેશ મેવાણી એમણે જે થરાદમાં જે શિવનગરમાં જે મુદ્દો ઉઠાવ્યો હતો, દારૂબંધી વાળો પટ્ટા ઉતારવાની વાત આવી હતી, પછી એની સામે હર્ષભાઈ સંઘવીનું નિવેદન આવ્યું, એના પછી ફરી એકવાર જિગ્નેશ મેવાણીનો વાર પલટવાર, એ બધું તો ચાલતું જ હતું. એની વચ્ચે આજે ગુજરાત કોંગ્રેસની જન આક્રોશ યાત્રા બહુચરાજીમાં એ આક્રોશ યાત્રા પૂર્ણ થઈ, ત્યાંથી પણ ઘણા બધા પ્રહાર કરવામાં આવ્યો. પણ ગઈકાલે જ્યારે રાધનપુરમાં આ આક્રોશ યાત્રા પહોંચી હતી એ સમયે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ એમણે લવિંગજી ઠાકોર પર વ્યંગ કર્યો હતો, કટાક્ષ કર્યો હતો અને એના પર પછી મોરે મોરો યુદ્ધ બંને વચ્ચે શરૂ થયું. એમણે જે શબ્દો વાપર્યા એવું હતા કિરીટભાઈના કે ભાઈ રાધનપુરની જનતા, તમે તો નાચવા વાળા ધારાસભ્ય લઈને આવી ગયા છો, એમને તમે જે કામ કરવા વાળા હતા એની જગ્યાએ નાચવા વાળા લઈને આવી ગયા. એની સામે લવિંગજી ઠાકોરે પણ પલટવાર કર્યો કે ભાઈ તમે તો દારૂ પીને નિવેદન આપો છો. ફરી કિરીટભાઈ પટેલે નિવેદન આપ્યું કે તમે પોતે જ દારૂ પીને ઇન્ટરવ્યુ આપતા એવું લાગી રહ્યું છે ને તમારે જો દારૂબંધી કરવી એને અમલવારી કરાવી હોય તો આપણે બંને મેદાનમાં ઉતરે, તમારા નેજા હેઠળ આપણે ઓપરેશન ચલાવીશું. ઉત્તર ગુજરાતની તો આ વાત કરી, પરંતુ રીવાબા જાડેજા જામનગરથી એમણે સોશિયલ મીડિયાથી રાહુલ ગાંધીની પોસ્ટને લઈ જે જવાબ આપ્યો એને લઈને પણ મોરે મોરો થયું છે. રીવાબાએ જે મહિલા સુરક્ષા વિશે વાત કરી, કોંગ્રેસ પણ એને કાઉન્ટર કરી રહી છે. કોંગ્રેસ કહી રહી છે કે રીવાબાને આજે મહિલાઓ વિધવા થઈ રહી છે, દેખાતી નથી. ગોપાલ ઇટાલિયાએ પણ રીવાબાના ટ્વીટનો જવાબ આપ્યો છે. એ યુદ્ધ તો ચાલી જ રહ્યું છે મોરે મોરાનું. આ બાજુ નર્મદામાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા, એમના ભાઈ ભદ્રેશ હોય કે પછી અન્ય ભાઈઓ, એમની સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા. ભરૂચમાં ભાજપના સાંસદ મનસુખ વસાવા એ પણ જોરદાર પ્રહાર કરી રહ્યા છે અને સામ સામે જાહેર મંચ પર debate કરવાની અત્યારે ચર્ચાઓ થઈ રહી છે, પડકાર ફેંકવામાં આવી રહ્યા છે. અને આ તમામમાં સેન્ટર મુદ્દો દારૂનો જ છે. અને તમે જુઓ કે ગઈકાલે પણ અમે બતાવ્યું હતું, અમદાવાદમાં 1.5 કરોડનો દારૂ ઝડપાયો હતો. એ બતાવે છે કે કેવી દારૂબંધી છે. આજે પણ કચ્છથી સમાચાર આવ્યા કે જ્યાં 2.5 કરોડ જેટલો દારૂનો જથ્થો ઝડપવામાં આવ્યો છે. એટલે કે રાજનીતિ અલગ છે, પરંતુ ખરા અર્થમાં દારૂબંધી તો ના એના ધજાગરા તો ઉડી જ રહ્યા છે. શું તેના વિશે કોઈ વાતચીત થશે ખરા? અને અત્યારે જે સ્ટેજ તૈયાર થઈ રહ્યું છે આ મોરે મોરાનું, એ લડાઈમાં કોણ જીતે છે એના પર પણ નજર રહેશે.
અને આ બધાની વચ્ચે એક સવાલ એ પણ છે કે આ નેતાજી દારૂબંધીના મૂળ મુદ્દા પર એકબીજા પર વાઘ પ્રહાર કરવામાં એ હદે પર્સનલ થઈ રહ્યા છે કે જનતાનો જે મુખ્ય મુદ્દો છે દારૂની બદીનો, એ ફરી એકવાર બાજુ પર રહી રહ્યો છે. પોતપોતાની રાજનીતિ જોરશોરમાં ચાલી રહી છે. કિરીટ પટેલ લવિંગજી ઠાકોર માટે કોઈ શબ્દ વાપરતા હોય તો એ એમના ઉપર સીધો પ્રહાર છે, નહીં કે દારૂબંધી ઉપર પ્રહાર થઈ રહ્યો છે. લવિંગજી જવાબ આપવા માટે કિરીટ પટેલ માટે કોઈ શબ્દોનો પ્રયોગ કરે, એમ કહે કે ભાઈ તમે દારૂ પીને ઇન્ટરવ્યુ આપી રહ્યા હો, એ સ્થિતિમાં અહીંયા પણ વાત વ્યક્તિગત થઈ રહી છે, નહીં કે એ દારૂબંધીના મુદ્દા ઉપર વાત થઈ રહી હોય. દક્ષિણ ગુજરાતની રાજનીતિમાં પણ એવું થઈ રહ્યું છે કે ભલે સેન્ટર પોઈન્ટ દારૂબંધીના મુદ્દા પર હોય, પણ આરોપ પ્રતિ આરોપ, આંગળી એકમેકની ઉપર એવી રીતે ચીંધવામાં આવી રહી છે જાણે એકબીજાની રાજનીતિ ખતમ કરવાની કોશિશ નેતાઓ કે જે જાહેર જનતાના પ્રતિનિધિ છે, એ જાહેર જનતાનો જે મુખ્ય મુદ્દો છે, જે દારૂની બદીનો મુદ્દો છે, એનાથી સાઈડ ટ્રેક થઈ રહ્યા છે. અને આ જ થતું આવ્યું છે આપણે ત્યાં. હંમેશા જ્યારે પણ કોઈ વિષય ચર્ચામાં આવે ત્યારે નેતાઓના જે જાહેર નિવેદન હોય છે, લોકોની વચ્ચે જે નિવેદન હોય છે, એ નિવેદનથી મૂળ મુદ્દો ઢંકાઈ જતો હોય છે અને પછી વાત થતી હોય છે તું કોણ ને હું કોણ ને તે આમ કર્યું ને પેલાએ આમ કર્યું ને, એના કારણે મૂળ વાતને વિસરી જવામાં આવે છે. હકીકત એ છે કે જે આંકડાઓ આપણી સામે આવી રહ્યા છે, જે રીતે દારૂ ઝડપાઈ રહ્યો છે, એની સાથે સાથે જેમ આપણે આજ મંચ ઉપર ચર્ચા કરી હતી ને ગઈકાલે પૂર્વ પોલીસ અધિકારીએ કહ્યું કે એવા ઘણા બધા અધિકારીઓ જે ભ્રષ્ટ છે એના કારણે પણ આ કલંક લાગી રહ્યું છે કે દારૂ ગુજરાતના ઘણા બધા શહેરોમાં ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. એમણે કહ્યું કે દારૂ જો અમદાવાદમાં પકડાતો હોય તો પછી જે સરહદી વિસ્તારો છે, જે ચેકપોસ્ટ જ્યાંથી દારૂ ઘૂસતો હોય છે, ત્યાં નજીકના જિલ્લાઓમાં કેવી સ્થિતિ હશે.
બિલકુલ, આ ડ્રગ્સ અને દારૂની જે રાજનીતિ છે એમાં નેતાજીનો જે મોરે મોરો થયો છે વિગતવાર તમને બતાવીશું. પહેલા ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ, જ્યાં કિરીટ પટેલ અને લવિંગજી ઠાકોર બંને આમને સામને આવી ગયા છે. પહેલા કિરીટભાઈ પટેલે લવિંગજી ઠાકોરનું નામ લીધા વિના નાચવા વાળા કહ્યા હતા. એઓ રાધનપુરમાં પહોંચ્યા હતા. રાધનપુરની જનતાને જ્યારે સંબોધન કરતી વખતે એમ કહે કે રાધનપુરની જનતા, તમારે તો કામ કરવા વાળા ધારાસભ્ય લાવવાના હતા, પણ તમે તો નાચવાવાળા ધારાસભ્ય લઈને આવતા રહ્યા. અમને થયું કે ભાઈ આમાં લવિંગજી ઠાકોરનો જવાબ તો આવવાનો જ છે અને તમને લવિંગજી ઠાકોરનો અંદાજ પણ ખબર છે કે ગમે ત્યારે ઉજવણીનો માહોલ હોય, કોઈ જશ્ન હોય કે કોઈ કાર્યક્રમ હોય, હંમેશા એક હળવા ફૂલ અંદાજમાં જોવા મળતા હોય છે કે એને પકડીને, એને ટાંકીને કિરીટભાઈ પટેલે વ્યંગ કટાક્ષ કર્યો કે આ તો નાચવાવાળા ધારાસભ્ય છે, કોઈ કામના નથી. અને પછી એને જ ટાંકીને, એને ટાંકીને લવિંગજી ઠાકોરે આજે વળતો પ્રહાર એ કર્યો કે ભાઈ તમે પોતે પડ્યા રહો છો દારૂ પીને, તમે દારૂ પીને નિવેદન આપો છો એવું મને લાગી રહ્યું છે, તમે તમારું ધ્યાન રાખો, અમારા પર નિવેદન આપવાની તમારી કોઈ જરૂરિયાત નથી. અમને લાગતું હતું કે આ બધું પતી જશે, પણ પાછા કિરીટ પટેલ ફરી મેદાનમાં આવ્યા. કિરીટભાઈ કહ્યું કે હું નહીં ભાઈ, તમે પોતે દારૂ પીને નિવેદન આપો છો, ઇન્ટરવ્યુ આપો છો એવું મને લાગી રહ્યું છે અને તમે જો ખરા અર્થમાં ડ્રગ્સ અને દારૂની બધી હટાવવા માંગો છો, કિરીટભાઈના શબ્દો છે, તેમણે કહ્યું લવિંગજીને, જો તમે આ બધી હટાવવા માંગો છો તો હું તમારી સાથે છું, તમારા નેજા હેઠળ આપણે અભિયાન શરૂ કરીએ અને આ દારૂ અને ડ્રગ્સની બધી હટાવીએ. કેવી રીતે આ વાર પલટવાર થયો? પહેલા કિરીટભાઈનો કટાક્ષ, પછી લવિંગજી ઠાકરના પ્રહાર, ફરી કિરીટ પટેલનો પ્રહાર, એ સાંભળી લઈએ.
કયું સારું કામ કર્યું? બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા. સાચી વાત કે ખોટી વાત? હવે તમારે ફરીથી બોલવા વાળાને રાખવાના છે કે નાચવા વાળાને રાખવાના છે? તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર, સરકારની અંદર રજૂ કરી શકે એવા મજબૂત લડાયક બોલવા વાળા ધારાસભ્યની જરૂર છે કે જે તે વરઘોડામાં નાચી અને તમને રાજી કરે એવા ધારાસભ્યની જરૂર છે?
કે કિરીટ પટેલે નાચવા વાળાને જુએ છે કે, તો મારે એમ કહેવાનું છે કે હું તો બચપણથી ભજનનો માણસ છું, ગુરુ મહારાજનો માણસ છું. ભજન, સત્સંગ, કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે, કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી. મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું. ભલા માણા, એ પટેલ છો તમે તો આ શોભે નહીં. જ્યારે હું ક્ષત્રિય છું, પણ મારે મારી સંસ્કૃતિને, મા ભોમની રક્ષા કરવાની કઈ રીતે અને ભારતનો વારસો, સંસ્કૃતિ, મા ભોમની એ રક્ષા કરવાનું અમારું કામ છે. અમે કદાપી કોઈ રીતે આ ખોટું કરવા માંગતા નથી. એટલે આ તમારો જે બકવાસ છે એને હું વખોડું છું અને તમારા વિસ્તારમાં પણ હું આવવાનો.
પરંતુ મને લાગે છે કે લવિંગજી જ પી અને ઇન્ટરવ્યૂ આપ્યું હોય એવું લાગે છે. જો અમે પી અને પડી રહેતા હોત તો જે એ ભારતીય જનતા પાર્ટીના નામને લીધે જીતે છે એ રીતે અમે બીજી વાર પાટણની જનતાએ, પાટણ શહેર હોય કે પાટણ વિધાનસભાની જનતાએ અમને વિજેતા ના બનાવ્યા હોત. અને હું લવિંગજીને કહેવા માગું છું કે તમે નાચવા કરતો અને ડાન્સ કરવા કરતો પાટણ જિલ્લાની અંદર જે જિલ્લાની સંકલનની મિટિંગો થાય છે એમાં કેટલી મિટિંગોમાં હાજર રહ્યા, વિધાનસભાની અંદર તમે તમારા વિસ્તારના લોકો માટે કેટલી રજૂઆતો કરી.
એ નેતાજી એક મેક પર પેલા વાર કરે, પછી પલટવાર થાય, ફરી પાછો એના ઉપર વાર થાય, એટલે કે આ ચાલી રહ્યું છે. નેતાજી એકમેકને સવાલો, ચલો સવાલો કરવી સારી વાત છે, પણ આમાં જે મૂળ વિષય છે કે દારૂ જે બેફામ ઘુસાડાઈ રહ્યો છે એ વાત બાજુ પર રહી જાય છે. જે આંકડાઓ 2024માં અલગ અલગ મીડિયા અને અલગ અલગ જે પ્લેટફોર્મ છે એના ઉપર કવર કરવામાં આવ્યા હતા એ અનુસાર 144 કરોડનો દારૂ ઝડપાયો. 2024ના વર્ષની વાત કરું છું, 25નો ડેટા હજુ નથી મળી રહ્યો, પણ 2024નો જે ડેટા ઉપલબ્ધ છે પબ્લિક ડોમેન પર, એ ડેટાને જો જોઈએ તો 144 કરોડ રૂપિયાનો દારૂ અલગ અલગ સોર્સિસમાંથી ઝડપાયો છે. અને આમાં જે સ્પેશિયલ મોનિટરિંગ સેલ છે જે એના દ્વારા જે દારૂ ઝડપવામાં આવ્યો છે, અલગ અલગ શહેરમાંથી 455 કેસ કરવામાં આવ્યા છે અને 22.52 કરોડનો દારૂ આ જે મહાનગરો છે બધા, અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, ગોધરા, જુનાગઢ, રાજકોટ, ભાવનગર અને બોર્ડર રેન્જ અને રેલવે, આ બધા મળીને 455 કેસ સ્ટેટ મોનિટરિંગ સેલે કર્યા છે. 2024નો આ ડેટા છે જે પબ્લિક ડોમેનમાં ઉપલબ્ધ છે અને એમાં 22.52 કરોડનો દારૂ ઝડપાયો છે. એટલે દારૂ દરેક શહેરમાં મળી રહ્યો છે, ઝડપાઈ રહ્યો છે અને આ સરકારી ડેટા છે.
અને આમાં તો વાઇસે વર્સા એ થાય, જો લવિંગજી ઠાકોર એમ કહેતા હોય કે કિરીટભાઈ પટેલ તો દારૂ પીને પડ્યા રહે છે, એનો મતલબ કે ગુજરાતમાં મસ્ત રીતે દારૂ મળે છે એવું ભાજપના ધારાસભ્ય પોતે સ્વીકારે છે. એમને ખબર છે કે કિરીટભાઈ પટેલ દારૂ પીને પડ્યા રહે છે, તો તમે કેમ એમની સામે કેસ નથી કરાવતા? કેમ તમે પકડાતા નથી કે ભાઈ કિરીટભાઈ પટેલ ક્યાંથી દારૂ લઈને આવે છે? એની સામે કિરીટભાઈ પટેલને પણ સવાલ એ થાય કે તમે એમ કહો છો કે ભાઈ લવિંગજી ઠાકોર દારૂ પીને ઇન્ટરવ્યુ આપે છે, તો તમે કેમ ભાઈ ભાજપના ધારાસભ્ય જો દારૂ પીતા હોય અને જો ઇન્ટરવ્યુ આપતા હોય તો તમે પોલ પટ્ટી ખોલો? કેમ ખાલી વ્યક્તિગત આક્ષેપ કરીને છૂટી જવાનું? આવી રાજનીતિ અહીંયા રમવામાં આવી રહી છે. હવે આમાં જે મૂળ મુદ્દો હતો દારૂબંધીનો હવે સાઈડમાં જતો રહ્યો છે. અત્યારે ફક્ત ને ફક્ત વ્યક્તિગત વાર પ્રહાર થઈ રહ્યા છે. એમાંથી એ પ્રયત્ન થઈ રહ્યો છે કે આમાંથી આપણી સાથે જનતા કેવી રીતે આવે. પણ ફૂલ એન્ટરટેનમેન્ટ ચાલી રહ્યું છે, કોમેડી સર્કસ ચાલી રહ્યું છે ગુજરાતના રાજકારણમાં. ક્યાંક પટ્ટા ઉતારવાની વાત થાય, ક્યાંક મર્યાદાની વાત થાય, ક્યાંક ભાષાની વાત, અને હવે તું દારૂ પીને ઇન્ટરવ્યુ આપે છે, તું દારૂ પીને પડ્યો રહે છે, એવા નિવેદન આપવામાં આવી રહ્યા છે. એનો મતલબ કે હવે આ જે મુદ્દો છે દારૂવાળો, એમાં આમને સામને, એમાં આજે જિગ્નેશ મેવાણી જે આ બહુચરાજી પહોંચ્યા હતા એ પણ એક મુદ્દો આવી ગયો છે. પણ મને લાગે છે ધીમે ધીમે લાઇમલાઇટમાં આવવાનો છે જ્યારે ભાજપ તરફથી પ્રતિક્રિયા આપવામાં આવશે. પણ ઉત્તર ગુજરાતની તો આપણે વાત કરી, દક્ષિણ ગુજરાતના મોરે મોરાની પણ તમને વાત કરી દઈએ કે જ્યાં નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે નિરંજન વસાવા, એમના ભાઈ જે 11 દારૂની બોટલ સાથે ઝડપાયા હતા.
હમ
દાવો એમ પણ છે કે આની આપણે ચાલો પેલા દક્ષિણ ગુજરાત વાત કરીએ, પહેલા લવિંગજી ઠાકોર આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા, એમની સાથે વાત કરીએ. લવિંગજી, Gujarat First માં આપનું સ્વાગત છે. કેમ તમને એમ લાગે છે કે કિરીટભાઈ પટેલ દારૂ પીને પડ્યા રહે છે અને એવો ઇન્ટરવ્યુ આપે છે?
સાહેબ, વાત
જે લવિંગજી, અવાજ આવે છે આપને?
વિસ્તારમાં આવીને એમણે વાત કરી કે ભાઈ આ નાચવા વાળા ને ગાવા વાળાને આ શું, એટલે મેં વાત કરી છે કે કિરીટભાઈ આપ શું કહો છો ને એ આપ જાણી લ્યો, કારણ કે આપના આત્માને પૂછો આપ શું કરો છો, શું કરો છો એ વાત મેં કરી છે, એટલે એનો જવાબ મેં આપી દીધો છે.
હમ
અને જે સંકલન સમિતિની વાત કરી તો કલેક્ટરમાં પૂછી લેજો, મારા કિરીટભાઈથી પણ વધારે પ્રશ્નો હોય છે,
હમ
હમ
કારણ કે હું પણ સંકલન સમિતિમાં જાઉં છું. ક્યારેક પ્રદેશમાં કોઈ અમારે મિટિંગ હોય ત્યારે ન જ ગયો હોય, બાકી 24 કલાક આ વિસ્તારમાં હું જમીનથી જોડાયેલો માણસ છું.
હમ
અને કાયમના માટે ને કિરીટભાઈ મને શું કે, કારણ કે હું મારી જિંદગીમાં દારૂને અડતો નથી, પીતો નથી, એ પીતા હોય તો એમને મુબારક.
એમ નહીં લવિંગજી, તમે એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ છો, તમે એમ કહી રહ્યા છો કે આ કિરીટભાઈ પીતા હોય તો ઠીક છે, તો એનો મતલબ તો એવો થયો કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ મળે છે.
હા, અરે ભાઈ વાત સાંભળી લ્યો, દારૂની તો બંધી છે, છતાં અમારી સરકાર કટિબદ્ધ છે.
હા હા.
દારૂ કે ડ્રગ્સની વાતો છે એ બધી તો અમારી સરકાર કટિબદ્ધ છે, અને ગમે અહીંયાથી ઘુસાડમાં કોઈ કિનાખોરી રાખીને ઘુસાડતા હોય તો એને સરકાર પકડી પાડે છે, એ આપ બધે જોયું હશે હમણાં.
હમ કિરીટભાઈને તમે નથી પકડી શકતા. તમે કહ્યું કિરીટભાઈ તો પીને પડ્યા રહે છે, તો એમને પકડવા જોઈએ તમારે. જો દારૂ પીને પડ્યા રહેતા હોય તો ક્યાંથી દારૂ લાવે છે, કોણ મંગાવી જાય છે, કોણ આપે છે, એ પકડવું જોઈએ આપે.
અરે ભાઈ, એ અમારો પકડવાનો તો પોલીસનું કામ છે અને એ સમય આવે એ બધું થઈ જશે, બરાબર.
નહીં તો પછી ખાલી ખોટો આક્ષેપ કહેવાય. સમય આવે શું અત્યારે જ કરો. તમારી પર સીધો તમને નાચવાવાળા ધારાસભ્ય કહ્યા તો તમે શેની રાહ જુઓ છો? પકડાવી દો એમને.
ભાઈ, એ પણ સમય આવે, વાત સાંભળી લ્યો. એમ પીન પડ્યા રે ને એવી વાત નથી, પણ હકીકતમાં એ આપણું કામ જ નથી, આપણી સંસ્કૃતિ જ નથી દારૂ પીવાની.
અચ્છા.
મેન માણસ હોય એને એ જે શોભતું હોય કરાય.
હમ
અને અમે તો કદાચ એમણે વાત કરી કે લવિંગજી તો એમ કે આ બધું નાચે છે, નામ છે ને તેમ છે, તો આ તો હરિના ભજનની વાત છે.
હમ હમ
ગુરુ મહારાજના અમે પહેલેથી જ મારા બાળપણના સંસ્કાર છે
હમ
હમ
એ ભજન સત્સંગમાં ને એવો મને વારસો મળેલો છે,
હમ
હમ
તો હું તો મારા ગુરુજીના ગુણગાન ગાઉં છું, એમાં ખોટું શું એમ?
હમ એમણે કહ્યું કિરીટભાઈ કે જો અમે પીને પડ્યા રહેતા હોય તો જનતા અમને બે બે વાર ન ચૂંટે.
હમ
પાટણની જનતાએ બે બે વાર ધારાસભ્ય બનાવ્યા, જો પીને પડ્યા રહેતા હોત ને તો.
એ બધી વાત સાચી છે, એ તો એમણે એ પ્રજાનો વિષય છે,
હા.
હમ
પણ એમણે મારા ઉપર જે એ વાત કરી છે એ બિલકુલ એને હું વખોણું છું, એ તદ્દન ખોટી વાત છે.
હમ
કારણ કે અમે તો એવા માણસ છીએ, એવી ભારતીય જનતા પાર્ટીના માણસ છીએ કે એ ખરેખરમાં ભવને વૈભવના શિખર ઉપર લઈ જવાની વાત છે અને સંસ્કારો રહે એના માટેની વાત છે.
ઠીક છે.
આ સંસ્કૃતિ જળવાઈ રહે.
લવિંગજી, એમણે તમને એમ પણ અપીલ કરી છે કે ડ્રગ્સ વિરોધી તમે અભિયાન ચાલુ કરો, દારૂ વિરોધી, એ તમારી જોડે જોડાવા તૈયાર છે. તમે શું ચાલુ કરશો? તમારી ખભે ખભો મિલાવીને કામ કરશે તમારી સાથે?
એ કિરીટભાઈને જોડાવાની જરૂર નથી, કારણ કે અમારી સરકાર છે, મક્કમ ને મજબૂત સરકાર છે. અમારા એ નાયબ ડેપ્યુટી મિનિસ્ટર હર્ષ સંઘવીભાઈ એટલા મજબૂત છે અને એટલી અમારી સરકાર મજબૂત છે કે કોઈ બી કદાચ આ ડ્રગ્સ ઘુસાડશે તો એને મિનિટોમાં જ પકડી પાડે છે.
હમ હમ
એ બધે તમે જોયું હશે.
હમ
તમને લાગે છે કે દારૂનો મુદ્દો તમને સતાવી રહ્યો છે? ચારે બાજુ આ જ મુદ્દે બધા કોંગ્રેસ નેતાઓ તમારી પર પ્રહાર કરી રહ્યા છે. કોઈને કોઈ કારણસર તમને દારૂના મુદ્દે રમવા માટે બોલાવે છે કે ભાઈ આ પીચ પર રમો એટલે એમને પણ ફાયદો થાય.
નહીં નહીં સાહેબ, એ વાત ખોટી વાત છે, આ બિલકુલ તદ્દન ખોટી વાત છે. હું તો કોઈ લોકગીતને કે કોઈ ડાયરો એ ગૌ માતા માટેનો
હમ
હમ
કે કોઈ સારા કાર્ય માટેનો, મંદિરો માટેનો, એમાં કદાચ મેં ક્યાં કંઈ કર્યું હશે. બાકી આવી બધી ઉપજાવી કાઢેલી વાત છે. આ લોકોને કોઈ મુદ્દો રહ્યો નથી, વિકાસનો મુદ્દો એમની પાસે કોઈ રહ્યો નથી, એટલે આ બીજે ધ્યાન દોરવાની વાત કરે છે કે લવિંગજી તો આમ છે ને તેમ છે, એ વાત ખોટી છે બધી, કારણ કે એમની પાસે વિકાસનો કોઈ મુદ્દો જ નથી.
હમ હમ હમ
અને તમે હું જોઈ લેજો, હું ટૂંક સમયમાં એ મારા વિકાસના કામોની, મારા 16 રાધનપુરના વિકાસના કામોની હું પત્રિકા બહાર પાડવાનો છું.
તો તમે એમને પડકાર, એમણે તમને કીધું કે તમે વિધાનસભામાં કેટલા પ્રશ્નો ઉઠાવ્યા, કેટલી સંકલન સમિતિમાં તમે હાજરી આપી, એનો ડેટા લઈને બોલાવ્યો તો ડિબેટમાં Gujarat First માં જ કરે, ચલો debate બંનેને બેસાડી.
હા હા, એ ડેટા લઈને હું બોલાવવાનો કલેક્ટરમાં એમનાથી ઘણા મારા પ્રશ્ન અને વિધાનસભામાં પણ હું બોલેલો છું, આપ બધે જોયું હશે, કારણ કે મારા વિસ્તારમાં જે
એમને તમે તમારા ડેટા લઈને બેસી જાઓ, આપણે કિરીટભાઈને બેસાડીએ, બંનેને સામે બેસાડીએ, ખબર પડી જાય કોણે કેટલું કામ કર્યું.
આપણે લાઈવ સામ સામે બેસાડી દઈએ ને બંને નેતાઓને. Gujarat First આમંત્રિત કરે છે આપ બંને નેતાઓને.
હા, બેસી જઈશું, બેસી જઈશું હો, ચિંતા ના કરો તમે. હા
Gujarat
શું કહો છો?
હાજી,
First આપ બંને નેતાઓને આમંત્રિત કરે છે, આમને સામને debate જ કરી નાખીએ લવિંગજી.
હા, એ હું ડેટા બધા કઢાવીને વાત કરી લઈશ હો.
ઠીક છે, ઠીક છે, આભાર.
હા.
અમે પ્રતીક્ષા રહેશે અમને, તમે ક્યારે ડેટા કઢાવીને અમને અમારી સાથે સંપર્ક કરો છો. આભાર લવિંગજી, અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. લવિંગજી કહી રહ્યા છે કે ભાઈ વ્યક્તિગત પ્રહાર છે અને જે તે સમયે જવાબ પણ આપીશ. મેં જે સવાલ પૂછ્યો કે જો તમને એવું લાગે છે કિરીટભાઈ દારૂ પીને ફરે છે, દારૂ પીને પડ્યા રહે છે, તો પકડાવી દે. એમણે કહ્યું એનો પણ સમય આવી જવાબ આપીશું. ઠીક છે, હવે કિરીટભાઈનો સંપર્ક કરી રહ્યા છે, થતો નથી. આપણે ઉત્તર ગુજરાતની વાત તો કરી, પણ દક્ષિણ ગુજરાતમાં પણ કેવી રાજનીતિ ચાલી રહી છે? જે પટ્ટા પોલિટિક્સની ચર્ચા ચાલતી હતી એની વચ્ચે અચાનક નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે નિરંજન વસાવા, એમના ભાઈની ધરપકડ થાય છે દારૂના કેસમાં. દાવો એમ પણ થયો કે આ પહેલી વાર નથી, અગાઉ પણ ગુના નોંધાઈ ચૂક્યા છે અને એને લઈ હવે મોરે મોરો કેવી રીતે થયો છે. મનસુખ વસાવા પણ એમાં કૂદી પડ્યા છે, નર્મદા જિલ્લાના ભાજપ પ્રમુખ પણ એમાં કૂદી પડ્યા છે. બંને વચ્ચે જોરદાર વાક પ્રહાર થઈ રહ્યા છે. પહેલા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ, નર્મદા જિલ્લાના ભાજપના પ્રમુખ આમને સામને કેવી રીતે મોરે મોરો આવ્યા એ સાંભળી લે.
જિલ્લા પ્રમુખ ફરે છે નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, જે અગાઉ મહામંત્રી હતા જિલ્લાના, એ પોતે અહીંયા ગાડી નર્મદા જિલ્લામાં નર્મદા પોલીસને સાથે રાખીને ગાડીની પેટ્રોલિંગ કરીને અને પોતે રાજપીપળામાં તેમજ સમગ્ર નર્મદા જિલ્લામાં એ લોકો મોટા મોટા કન્ટેનરો, આઈસર ગાડીઓ અને પિકઅપ ગાડીઓનું કટિંગ કરાવે છે અને સપ્લાય કરે છે. એની સાથે સાથે ડેડિયાપાડા 2022માં લડી ચૂકેલા વિધાનસભા અને હાલમાં જિલ્લા પંચાયતના સદસ્ય છે એવા હિતેશભાઈ વસાવા, જેઓ ના ઘરની આજુબાજુના ભાગે અને આગળ પાછળના ભાગે અત્યારે હાલમાં પણ ખુલે આમ ત્યાં ગાડી દારૂ, જે ઇંગ્લિશ દારૂ ખુલે આમ વેચાઈ રહ્યો છે.
નિરંજન વસાવા, એનો ભાઈ ભદ્રેશ વસાવા અને એનો ત્રીજો ભાઈ છે હાર્દિક વસાવા. આ ત્રણે ત્રણ લોકો ગુનાહિત પ્રવૃત્તિઓથી જોડાયેલા છે. ભદ્રેશ પહેલી વખત દારૂમાં નહીં પકડાયો, એ ભદ્રવીર પર અગાઉ પણ 5 કેસો થયેલા છે. એનો ભાઈ હાર્દિક છે, એની ઉપર પણ રાજપારડીની અંદર 2015માં કેસ થયેલો છે. નિરંજન ઉપર પણ એસીબીમાં લાંચ રૂશ્વતની અંદર કોઈ પોલીસ અધિકારીના નામ પર હાઈવાવાળા પાસેથી પૈસા ઉઘરાવતો હતો, એની ફરિયાદ થયેલી છે અને એ કોર્ટની અંદર છે. એ જે પરીક્ષા આપતો હતો કોલેજ કાળથી જ, એની અંદર પણ એને એની જગ્યા પર બીજાને બેસાડ્યો હતો. એટલે આ એક ચોર પ્રવૃત્તિનો માણસ છે અને ચોર મચાએ શોર એ પ્રમાણે પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અને જે રીતના પોલીસની કાર્યવાહી થઈ અને પોલીસે એના ભાઈને પકડ્યો એટલે એનો મુદ્દો ડાયવર્ટ કરવા માટે એને મારી પર ને મારા પાર્ટીના આગેવાનો પર જે આક્ષેપો મૂક્યા છે એ પાયા વિહોણા છે.
તો તમે સાંભળ્યું કઈ રીતે અહીંયા દારૂબંધીની વાતો થવાને બદલે એકમેક પર એવા આરોપ થઈ રહ્યા છે. આપ કહે છે કે ભાજપના નેતાના કાર્યાલયની આજુબાજુ ખુલ્લેઆમ દારૂ વેચાય છે. ભાજપના નેતા વળતો પ્રહાર કરે છે કે ભાઈ આનો ભાઈ જ હમણાં દારૂના ધંધામાં ઝડપાયો છે ને આ પહેલી વાર નથી, આ બધા હિસ્ટ્રી શીટર છે. એમાં એમણે આપના જે જિલ્લા પ્રમુખ છે એના ઉપર પણ આરોપ કર્યા, એમના ભાઈ ભદ્રેશભાઈ ઉપર પણ આરોપ કર્યા અને એમના પરિવારજન ઉપર પણ આરોપ કર્યા કે ભાઈ આ બધા લોકો અવારનવાર આ પ્રકારની ગતિવિધિમાં સંડોવાયેલા છે. એટલે દારૂબંધી થવી જોઈએ એના બદલે તારે ત્યાં દારૂ વેચાય છે, ના ના તું દારૂમાં ઝડપાયો છે, આ પ્રકારની રાજનીતિ થઈ રહી છે. દક્ષિણ ગુજરાત પણ એમાંથી બાકાત નથી. આ બધાની વચ્ચે મનસુખ વસાવાએ આપ પર નિશાન તાક્યું ને એમણે કહ્યું કે ભાઈ નર્મદા જિલ્લા આપના જે પ્રમુખ છે એ પોતે દારૂનો ધંધો કરે છે. અને એના પછી આપના જે જિલ્લા પ્રમુખ છે એણે વળતો જવાબ પણ આપ્યો. ત્યાં શું વાર પલટવાર થયા એ સાંભળીએ.
નિરંજન વસાવાના માણસો કે ચૈતરભાઈ ધારાસભ્ય સાથે જોડાયેલા લોકો આ દારૂનો ધંધો કરે છે. એક બાજુનો દારૂનો ધંધો કરવો છે અને બીજી બાજુ પોલીસ પર માછલા ધોવા છે અને પોલીસના પટ્ટા ઉતારી લેવાની કે પોલીસને ધમકાવવાના આ એક પ્રકારનું એમનું સ્ટન્ટ છે. પેલા હાથીના દાંત ચાવવાના જુદા અને હાથીના દાંત દેખાડવાના જુદા, એ પ્રકારનું એમનું વર્તન છે. અને આખી રાત દારૂ પીવડાવવાનો, તમે જોજો આ સ્ટાર બેન્ડ જે વગાડે છે એના સ્ટાર બેન્ડના કારણે સોશિયલ મીડિયામાં મૂકી દે એટલે હજારોની સંખ્યામાં લોકો ભેગા થાય અને એમાં દારૂ પીવડાવી અને બધાને આખી રાત નચાવે કૂદાવે, એનાથી યુવાનોમાં પડેલી શક્તિ ખતમ થઈ રહી છે. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાએ એ વૃંદાવન હોટલની બાજુમાં કુંવરપરામાં આલિશાન મકાન બનાવ્યું છે. એની શું ઇન્કમ છે? એનું કોઈ ઇન્કમ નથી. ને આવા શું છે એમના આવા બે નંબરના દારૂના ધંધા કરાવવા લોકો પાસે અને ક્યાંક લોકોને ડરાવી ધમકાવી અને આ પ્રકારના તોડપાણી કરવાના.
ત્યાં ગાડી જે 11 જેટલા જે નાના કોટરિયા ત્યાં ગાડી એક થેલીમાં એક કાં તો એમના જ કોઈ માણસો મૂકી ગયા છે અને મનસુખભાઈ વસાવા દ્વારા મારા ભાઈ પર ખોટી એફઆઈઆર કરવામાં આવી અને એમાં નિરંજન વસાવાનો પણ નામનો સમાવેશ કરવામાં આવે. એટલે મનસુખભાઈ વસાવા નિરંજનભાઈ વસાવાને અને એમના પરિવારને વ્યક્તિગત ટાર્ગેટ કરે છે. મનસુખભાઈ, તમે તમારી માનું દૂધ પીધું હોય તો આવી જાઓ ડિબેટમાં, તમારા જિલ્લા પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યોને અને બધાને લઈને તો આપણે જાહેરમાં debate કરીએ આ બાબતે. અમે તમને અહીંયા આ વિડીયોના માધ્યમથી આજે તો તમને અમે સંદેશ પહોંચાડીએ છીએ અને આ બાબતે અમે તમને ખુલાસો કરીએ છીએ. જે અમે તમને કીધું છે એ બાબતે પણ નર્મદા પોલીસ અને જિલ્લા પ્રશાસનને સાથે રાખીને આ બાબતે તમે ખુલાસો અમને આપજો.
તો હવે તમે નિરંજન વસાવાએ પડકાર ફેંક્યો છે કે તમે આવો જાહેર મંચ પર debate કરીએ. તમને યાદ અપાવ્યું હતું, ચેતર વસાવાએ પણ એક સમય આ રીતનો પડકાર ફેંક્યો હતો અને પછી એ સમયે મનસુખ વસાવાએ પડકાર ઝેલ્યો હતો પણ ખરા, એ મંચ પણ રેડી થઈ ગયું હતું, પરંતુ પછી મનસુખ વસાવા ત્યાં નહોતા પહોંચ્યા કાયદો વ્યવસ્થાની સ્થિતિની જે લઈ. હવે આ વખતે શું પહોંચે કે મોટો સવાલ. અને બીજી સૌથી મહત્વની બાબત એ છે કે પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી ભાજપનું શાસન છે અને ત્યારે પણ જો મનસુખ વસાવા એમ કહેતા હોય કે નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ દારૂના વ્યવસાય સાથે જોડાયેલા છે, તો પછી એમની સામે કાર્યવાહી કરવામાં કેમ ઢીલાશ રાખવામાં આવે છે? જો એ લોકો દારૂના ધંધા સાથે સંકળાયેલા છે તો એમને જેલના સળિયા પાછળ ધકેલો, જો નથી ધકેલવામાં આવતા તો પછી એ ફક્ત રાજનીતિક આરોપ જ લાગતા હોય છે. અને બીજી બાજુ નિરંજન વસાવા એવું કહે છે, જ્યારે એમના પરિવારના લોકો જ્યારે પકડાય છે, હવે એમ કહે છે કે એ લોકો અલગ રહે છે, અમારે પરિવાર સાથે કોઈ લેવા દેવા નથી. જો તમારે લેવા દેવા નથી તો પછી તમે એમાં તપાસમાં સહયોગ આપો. એ જ દેખાડે છે કે આમાં કંઈક દાળમાં કાળું છે. આ બધાની વચ્ચે જે મોરે મોરાની વાત થઈ રહી છે, રીવાબા જાડેજા જામનગરથી ધારાસભ્ય એ પણ એમાં કૂદી પડ્યા છે. રાહુલ ગાંધીએ એક ટ્વીટ કર્યું હતું આક્રોશ જન આક્રોશ યાત્રાને લઈ, એમ એમણે મુદ્દો ઉઠાવ્યો કે મહિલાઓ વિરુદ્ધના જે અત્યાચાર છે ખૂબ વધી રહ્યા છે અને એનું મૂળ કારણ છે આ નશો, દારૂબંધીનું અમલવારી થતી નથી. એને લઈ પછી જ્યારે રીવાબા જાડેજા એમ કહે છે કે ગુજરાતની મહિલાઓ સામે જે અત્યાચાર છે ખૂબ જ ઓછો છે, 1.48% જ છે, એટલે કે રાષ્ટ્રીય જો સરેરાશ જોઈએ તો 4% જ છે. એ એમણે પલટવાર કર્યો રીવાબા જાડેજાને, પછી કોંગ્રેસને મોકો મળી ગયો. આજે બહુચરાજીમાં જ્યારે જન આક્રોશ યાત્રા હતી ત્યાં પણ કોંગ્રેસના જિલ્લા પ્રમુખે એમને પ્રહાર કર્યા. પ્રગતિબેન આહિર કોંગ્રેસ નેતાએ પણ સામે આવ્યું, કહ્યું કે રીવાબાને તો જે વિધવાઓ થઈ રહી છે મહિલા દેખાતી જ નથી. ગોપાલ ઇટાલિયા પણ કૂદી પડ્યા હતા. ગોપાલ ઇટાલિયા પણ ટ્વીટ કર્યું, એમણે કહ્યું કે હું એક ઉદાહરણ આપું છું, આ કેસમાં જો તમે મહિલાઓને ન્યાય અપાવી દો તો હું માની લઈશ કે ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે. આ પલટવાર પ્રગતિબેન આહિરે કેવી રીતે કર્યો રીવાબાને લઈ, એ સાંભળી લઈએ.
ગુજરાતમાં ગરબામાં દીકરીઓ રાતના મોડે સુધી ગરબા રમે એ ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરા છે અને એમાં કોઈ ભાજપ, કોંગ્રેસ, કોઈ સરકારની વાત નથી આવતી અને દીકરીઓ સેફ ગરબા રમી અને ઘરે પહોંચે છે. ગુજરાતની ખુમારી અને અસ્મિતાનો સવાલ છે, એટલા માટે આ ચાલતું આવ્યું છે. પણ મારે રીવાબા તમને પૂછવું છે કે ગુજરાતમાં દારૂ ડ્રગ્સના કારણે કોઈ દીકરીઓ વિધવા થાય તો શું એનો વિરોધ ના કરવો? ગુજરાતમાં દીકરીઓના બળાત્કાર થાય અને એમાં ભાજપના નેતાઓ હોય તો શું એનો વિરોધ નહીં કરવાનો? અને શું રીવાબા તમે મને કહી શકો કે તમારા જામનગરમાં તમારી વિધાનસભા ક્ષેત્રમાં એક ટીપુ દારૂ કે એક જરાક પણ ડ્રગ્સનું વેચાણ નથી થતું? શું તમે એનો ચોખવટ કરી અને મીડિયાની સામે આવીને કહી શકો છો? તમારા મતે તો ખાલી એવું જ છે કે તમારે મત લેવા અને 2027માં જીતવું છે. તમારા મતે એ નથી કે ગુજરાતની દીકરીઓ, મહિલાઓ સેફ રહી અને ગુજરાતની અસ્મિતાને કાયમ રાખી શકીએ.
તો આ રીતના વાર પલટવાર થઈ રહ્યા છે. રીવાબા જાડેજાએ જે ટ્વીટ કર્યું તેમાં એમનો પણ ઉલ્લેખ કર્યો હતો કે કોંગ્રેસ હવે 2027માં સિંગલ ડિજિટમાં આવી ગઈ છે, પણ એક ચર્ચાનો વિષય બનવાનો છે કે આટલા કોન્ફિડન્સ કેવી રીતે આવ્યો છે ને શું પલટવાર થઈ રહ્યો છે. પણ એક વાત નક્કી છે કે ગુજરાતના રાજકારણમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, ત્રણે ત્રણ દારૂ પર રમી રહ્યા છે. દારૂના મુદ્દાને સતત ઉછાળવામાં આવી રહ્યો છે. હવે જનતા પર નિર્ભર છે કે જનતા એને કેવી રીતે અત્યારે એચીવ કરે છે, જનતા કેવી રીતે કયા મુદ્દાને સાચવે છે, કયા મુદ્દા પર લોકોનો વિશ્વાસ આવે છે કે ભારતીય જનતા પાર્ટી જે કે છે, કોંગ્રેસ જે કે છે કે પછી આમ આદમી પાર્ટીના નેતાઓના નિવેદન પર વિશ્વાસ રાખે છે, એ જોવાનું રહેશે. પણ આ મોરે મોરો ચાલતો જ રહેવાનો છે 2027 સુધી, એ વાત પણ નક્કી છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.